નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ રખડતા ઢોરના કારણે અકસ્માતના બે બનાવ સામે આવ્યા હતા, જેમાં એક વૃદ્ધને ઈજા પહોંચી હતી, તો બીજી તરફ રખડતા ઢોર સાથે બાઇક ભટકાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે હવે મોડે મોડે નોટિફાઈડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકતમાં આવ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જલધારા ચોકડી નજીકથી આ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આવનારા એક અઠવાડિયા સુધી જીઆઈડીસીમાં રસ્તે રખડતા ઢોર પકડવાની કવાયત હાથ ધરવામાં આવશે. સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી રસ્તે રખડતા ઢોરનો ત્રાસ દૂર થાય તે અત્યંત જરૂરી છે.
આજ રોજ નોટિફાઈડ અંકલેશ્વર દ્વારા હાઉસિંગ વિસ્તારમાં અને જીઆઈડીસીમાં જે રખડતા ઢોરોનો ત્રાસ હતો તે અનુસંધાને નોટિફાઈડ દ્વારા અને જીઆઈડીસી પોલીસના સહયોગથી આજે ડ્રાઈવનું આયોજન કરેલ છે અને તેમાં ડ્રાઈવનું અમે અત્યારે ચાલુ છે, સવારના પોરમાંથી 11 વાગે જેવું ચાલુ કર્યું છે. એમાં ઢોરો પકડવાની કામગીરી આખા દિવસ માટે ચાલુ રહેશે અને જે ઢોર બી જ્યારે બી મુક્ત કરવાનો હશે ત્યારે જે બી એમનો ખર્ચો થયો છે નોટિફાઈડ, એ જે તે પશુપાલક જોડેથી વસૂલ કરીને એમને છૂટા કરવામાં આવશે અને પાંજરાપુર ખાતે મૂકવામાં આવવાની છે.
અભિયાન કેટલા દિવસ ચાલશે?
ભરૂચ અભિયાન લગભગ 5-6 દિવસ જેવું પ્લાનિંગ છે અમારું.